Dry fruit, dry fruit mango છે.
જય જલારામ દિયો અહીંયા, જલારામ દિયો.
જય જલા,
જય જલારામ, જય જલારામ.
જય જલા,
લેને કો ટુકડા ભલા, લેને કો હરી નામ.
વાહ વાહ. દેને કો ટુકડા ભલા, લેને કો હરિનામ, જય જલારામ. એકચ્યુઅલી આ મહિનો એવો છે ને જ્યારથી સૌરાષ્ટ્રની અંદર પદયાત્રાઓનો એક જેને કે સિલસિલો શરૂ થઈ જાય. જેમ કે પૂજ્ય શ્રી જલારામ બાપાનો નિર્વાણ દિવસ આ 5મી તારીખે આવી રહ્યો છે અને બાપાના પુણ્યતિથિ નિમિત્તે રાજકોટથી વીરપુર અને સૌરાષ્ટ્રના ઘણા બધા સેન્ટર્સથી લાખો લોકો વીરપુર તરફ પ્રયાણ કરે છે, પદયાત્રા કરે છે અને એની સેવા કરવા માટે હજારો લોકો અલગ અલગ પ્રકારના કેમ્પ્સ અહીંયા આયોજિત કરે છે. પાણીથી લઈ લસ્સી સુધી અને નાસ્તાથી લઈ અને જમવા સુધી તમને બેક ટુ બેક હજારો લોકો અલગ અલગ પ્રકારના કેમ્પ્સ, અલગ અલગ પ્રકારના વાહનો કે થડા લઈને ઊભેલા જોવા મળશે અને પૂજ્ય શ્રી જલારામ બાપાના ભક્તોની સેવા કરતા જોવા મળી જશે. જય જલારામ. તો રસ્તામાં તમને અહીંથી 55 કિલોમીટર સુધી, હજુ તો આપણે રાજકોટની માંડ બહાર નીકળ્યા છીએ ત્યાં આટલા બધા કેમ્પ જોઈ લીધા. રાજકોટ સુધી, વીરપુર સુધી પહોંચશું ત્યારે તમને ઘણા બધા બીજા કેમ્પ્સ પણ જોવા મળી જશે. વીરપુરની પદયાત્રા પછી દ્વારિકા અને ડાકોરની પદયાત્રા હોળી ઉપર શરૂ થાય છે અને ચૈત્ર પૂનમની ચોટીલાની અને ભૂરખિયા હનુમાનજીની પદયાત્રા શરૂ થાય છે. મહાશિવરાત્રિનો મેળો શરૂ થઈ જાય. અને આ 3 મહિના જે છે એ જેને કહીને સૌરાષ્ટ્રનું કલ્ચર તમને હાઈપ ઉપર જોવા મળશે. તો પહોંચીએ વીરપુર અને ત્યાં સુધીમાં સેવાના અલગ અલગ રૂપો જોઈએ. Let's check it out. હજી તો રાજકોટથી બહાર નીકળીને જેવી ગોંડલ રોડ ચોકડી વટાવી, આપણે અહીંયા ઊભા છીએ ગોંડલ રોડ ચોકડીની નજીકમાં જ. અહીંથી 100 મીટર આગળ જઈએ એટલે ગોંડલ રોડ ચોકડી છે અને ત્યાં જ તમને આ ટેમ્પો અને આ પ્રકારના વાહનો જોવા મળી ગયા. લોકોને ચાલતા ચાલતા તરસ ન લાગે એટલા માટે પીપરમેન્ટ્સ, ચોકલેટ્સ, પાણીની બોટલ, ઠંડા પીણા.
જલારામ, જય જલારામ, જય જલારામ.
જય જલારામ. કાકા, કઈ કઈ વસ્તુઓ આપો છો?
અહીં અત્યારે અમે પાણી આપીએ છીએ અને પીપરમેન્ટ આપીએ છીએ.
બરાબર. કેટલા વાગ્યાથી શરૂઆત કરી સેવાની?
અહીં અમે 5 વાગ્યાથી સારું કરી દીધું.
5 વાગ્યાથી ચાલુ કરી દીધું.
હા,
અને ક્યાં સુધી રહેશો હવે?
અહીં 9, 9:30 સુધી, જ્યાં સુધી પબ્લિક ન પૂરી થાય ત્યાં સુધી.
કેટલા વર્ષોથી છે આપની?
આ 24 વર્ષ થયા.
24 વર્ષથી. અરે વાહ. દર વખતે પાણી અને પીપરમેન્ટ્સ.
હા, પાણી હજી આગળ તો હજી બધા પોઈન્ટ છે, જેટલા 36થી 38 પોઈન્ટ છે, અડધો પોણો કિલોમીટર.
રાત્રે 9 વાગ્યા સુધી હજી ચાલતો રહેશે પ્રવાહ.
હા, પ્રવાહ અહીં ફ્રી થાય ને પછી આગલા પોઈન્ટ ઉપર અમે જઈશું.
આગલા પોઈન્ટ ઉપર જશો.
હા,
વાહ.
જય જલારામ.
જય જલારામ.
શું નામ તમારું?
કિરીટભાઈ ભીમતિયાણી. આજે આ જેટલા વર્ષ થયા એટલા વર્ષમાં ક્યારે એવું નથી કે બાપાની આ ઓલા પદયાત્રા ચૂકાણી. કદાચ એક બે ચૂકાઈ ગઈ હોય તો વસ્તુ અલગ છે, પણ એ એમ કે બાપાની એવી પ્રેરણા થાય કે કાંઈ નક્કી ન હોય, ક્યાં હોય, શું હોય, શું ના હોય, તો એમ થાય કે બાપા પાસે વીરપુર હાલીને જાવું ને બાપા પહોંચાડી દે આરામથી.
બરાબર જી. અરે વાહ
આરતીમાં ઈચ્છા થાય તો આરતીમાં, એ પછી ઈચ્છા થાય તો એ પછી પહોંચાડી દે. પણ બાપાની દયાથી આરામથી અટાણે નીકળ્યા અને કાલે બપોરે પાછા રિટર્ન રાજકોટ.
જી.
અને
કેટલા લોકો છે આમ નોર્મલી કઈ કઈ પ્રકારની સેવાઓ રસ્તામાં તમે?
અરે સેવા તો તમે છેઠ વીરપુરના ગેટથી થમ્સઅપ સુધી સવારે કમ્પ્લીટ, આ થમ્સઅપ સુધીની સેવા તમને મળે.
એમ
અહીંથી તમે નીકળ્યા રાજકોટથી એટલે બાપાની પ્રેરણા એવી થાય કે જેટલા જણા નિમિત્ત બનાવે એટલા જણા સેવામાં આવે. બાકી કોઈ એમ કે હું કરું તો એ કાંઈ નથી થતું. એ બાપા ખુદ અહીંયા હાજર થઈ અને નિમિત્ત થઈને આ બધું કાર્ય કરે છે.
કાંઈ નથી થતું.
અને આજ મને આજ છેલ્લા કેટલા વર્ષથી આ અનુભવ છે.
હવે જો ત્યાંથી માંડ 100-150 મીટર આગળ વધ્યા છો ત્યાં આ લસ્સીનો કેમ્પ જોવા મળી ગયો. જય Jalaram. Dry fruit, dry fruit mango છે.
જય જલારામ દિયો અહીંયા, જલારામ દિયો.
આ આપણો આ કેમ્પ જે છે એ કેટલા વર્ષથી કરીએ છીએ?
હા, 2 વર્ષથી. આજે આ બીજું વર્ષ છે.
2 વર્ષથી. કેટલા વાગે શરૂઆત થઈ જાય?
3 વાગે, 3 વાગે.
6 વાગે, 3 વાગ્યાથી શરૂઆત થઈ જાય. લોકો ત્યારથી ચાલવાનું શરૂ થઈ જતા હોય.
હા, ત્યારથી 3 વાગ્યાથી ચાલુ થઈ ગયા હતા.
કઈ રીતે પ્રેરણા મળી કે આ લસ્સી પીવડાવી છે હવે?
અમને 2 વર્ષથી પીવડાવી છે. એવું હતું કાંઈક ઠંડુ ખવડાવી, આઈસ્ક્રીમ કા લચ્છી કે એવું કાંઈક. તો પછી લચ્છી વાળા બનાવી જ છે, તો એ કે લચ્છી પીવડાવીએ.
ગયા વર્ષે લસ્સીમાં સારો પ્રતિસાદ.
અચ્છા, ચિરાગભાઈ.
વિરલભાઈ.
અચ્છા, વાહ વાહ.
ઠક્કર લસ્સી.
અચ્છા, અંદાજે કેટલો નીકળતો હોય કે ખાસ 3થી 4 હજાર લોકોને?
3-4 હજાર માણસો હોય. હા,
બરોબર. અને કેટલા દિવસ પહેલાં તમારે તૈયારી કરવી પડે બધી?
2 દિવસ પહેલાં
2 દિવસ પહેલાં તૈયારી કરવી પડે. કેટલા વાગે શરૂઆત થાય ને કેટલા વાગ્યા સુધી હોય એમ?
3 વાગ્યાથી 7-8 વાગ્યા સુધી,
7 વાગે, 7-8 વાગ્યા સુધીમાં. બરોબર.
બપોરના 3થી 7-8.